જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોની વિશ્વાસુ પેઢી શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી અને સાથે સાથે મગફળી, જીરું અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેશો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ પાંચ ફેબ્રુઆરીને બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો સાડા સાતસોથી આઠસો ગુણી આસપાસ જેવી જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ સામેથી હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
ફોટો મને પાડ લેવા દે, મને યાદ.
નવું જીરું હવા સાથે, જેનો ભાવ ત્રણ હજાર રૂપિયા થયેલો છે.
ઓલા ભાઈ કે છે ને, મને આજે
ચાલીસ એકતાલીસ બેતાલીસ પચાસ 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 આઠ પંદર પંચોતેર એંસી બાણું નવ અઠાણું નવ્વાણું આડત્રીસ પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ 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 સાઠ પંદર પંચોતેર એંસી બાણું નવ અઠાણું નવ્વાણું ઓગણચાલીસ ઓગણચાલીસ સો એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ બત્રીસ બત્રીસ અત્રે ઓગણચાલીસ એકતાલીસ બેતાલીસ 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 ઓગણચાલીસ બેતાલીસ
ત્રણ હજાર નવસો ને બેતાલીસ રૂપિયા સુપરમાલ.
સાડત્રીસ પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ પચાસ પંદર સાઠ પંદર પંચોતેર સિત્તેર સાડત્રીસ સિત્તેર સાડત્રીસ સિત્તેર
હાલો કિરીટભાઈ,
સાડત્રીસ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર એકોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી ચોર્યાસી એંસી સાડત્રીસ એંસી આડત્રીસ એક પંદર પંદર સોળ અઢાર ઓગણીસ વીસ પચીસ ત્રીસ બત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ઓગણત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ પચાસ બાવન છપ્પન અઠાવન બાવન ત્રેપન હે ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણીસ સાઠ એકાઠ બાસઠ પાંચ સાઠ સાઠ
એક નાખો, એક આપી દો.
ત્રણ હજાર આઠસો ને સાસઠ રૂપિયા મીડિયમ સુપરમાલ.
સાડત્રીસ પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ પચાસ પંદર સાઠ પંદર પંચોતેર એંસી સાડત્રીસ એંસી એકાસી બ્યાસી બાણું એકાસી બ્યાસી ને બાણું નવ્વાણું અઠાણું નવ્વાણું આડત્રીસ આડત્રીસ એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ બત્રીસ બત્રીસ અત્રે ચાલીસ પચાસ પચાસ પંદર સાઠ પંદર પંચોતેર એંસી આડત્રીસ એંસી
એકાશી એકાશી
એકાસી બ્યાસી ચોરાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું ત્રાણું અઠાણું નવ્વાણું પૂરા ઓગણચાલીસ
હાલો વિશાલભાઈ, એક જ ધારણ જવાબદારી.
છૂટા એ ન હોય તો.
ઓગણચાલીસ લખો.
બોલો લખો.
ત્રણ હજાર નવસો રૂપિયા પૂરા સુપરમાલ.
સાડત્રીસ રૂપિયા નથી સાડત્રીસ હો સાડત્રીસ.
એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ ત્રીસ બત્રીસ બત્રીસ અઠ્ઠાણું ચાલીસ પચાસ પચાસ પંદર સાઠ પંદર પંચોતેર એંસી બાણું નવ્વાણું અઠ્ઠાણું નવ્વાણું આડત્રીસ આડત્રીસ એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ બત્રીસ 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 આડત્રીસ બત્રીસ તેત્રીસ બત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ અડતાલીસ પચાસ બાવન પચાસ આડત્રીસ પચાસ એકાવન બાવન બાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકાઠ પાંચ એકસાઠ આડત્રીસ એકસાઠ આડત્રીસ એકસાઠ આડત્રીસ એકસાઠ એકાસી બ્યાસી ચોરાસી છ્યાસી છ્યાસી લાખ રવિ
હલો, સુપરમાં ઉતર્યો.
ત્રણ હજાર આઠસો ને છ્યાસી રૂપિયા સુપરમાલ.
નમસ્કાર. શિયાળાની કડકડતી ઠંડીમાં રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
આ નો હવે કટિંગ માલ
આડત્રીસ આડત્રીસ પાંચ પંદર વીસ પાંત્રીસ હરી પંદર પચાસ પંદર સાઠ પંદર પંચોતેર એંસી બાણું નવ્વાણું અઠાણું નવ્વાણું આડત્રીસ આડત્રીસ પાંચ પંદર વીસ પચીસ ત્રીસ વીસ આડત્રીસ વીસ આડત્રીસ વીસ
કેટલા?
આડત્રીસ હોત છે યાર.
એક વી હાલ ને ભાઈ.
એક બાવીસ પચીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ અડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ અડત્રીસ પચાસ બાવન ચોપન અઠાવન ઓગણસાઠ સાઠ એકસાઠ બાસઠ પંદર બત્રીસ બત્રીસ અઠ્ઠોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી ચોરાસી એંસી અઠ્યાસી છ્યાસી હે સત્યાસી અઠ્યાસી નવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું બાણું
ત્રણ હજાર આઠસો ને બાણું રૂપિયા સુપરમાલ.
સાડત્રીસ પચાસ ઉપર છે કોઈ? સાડત્રીસ પચાસ બાવન પંદર સાઠ પંદર બોતેર બોતેર એક ઓગણએંસી એંસી એકાસી બ્યાસી ચોરાસી એંસી અઠ્યાસી નેવાસી નેવું બાણું સોનું અઠાણું નવ્વાણું આડત્રીસ એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ બત્રીસ બત્રીસ અડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ માલી પિસ્તાલીસ તેતાલીસ અડત્રીસ પચાસ બાવન ચોપન અઠાવન ઓગણસાઠ સાઠ એકસાઠ પાંચ પાંચ સાડી ત્રણ બોતેર બોતેર આડત્રીસ બોતેર તોતેર બોતેર પંચોતેર છોતેર છોતેર.
ત્રણ હજાર આઠસો ને છોતેર રૂપિયા સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે ત્રણ હજાર પાંચસો રૂપિયાથી લઈને ત્રણ હજાર નવસો ને ચાલીસ રૂપિયા સુધી જોવા મળી રહ્યું છે. ગઈકાલે કરતાં આજે બજાર નરમ જોવા મળી રહ્યા છે.